આપણે બનાવીશું રાજગરાના લોટમાંથી બનતો એકદમ સરસ મજાનો ફરાળી ચેવડો. આ ચેવડો બનાવવાની ખાસિયત એ છે કે આ જે સેવ રાજગરાના લોટની બને છે એમાં બિલકુલ તેલ નથી રહેતું, એકદમ કોરી બને છે અને ફટાફટ બની પણ જાય છે અને સાથે ખાવામાં મજા આવે એવી બને છે અને બહાર જેવી બને છે. એક મહિના સુધી તમે બનાવીને સ્ટોર કરી શકો છો એવી ટેસ્ટી બને છે સેવ. સૌથી પહેલાં અહીંયા મેં એક વાટકો રાજગરાનો લોટ લીધો છે. રાજગરાનો લોટ એક વાટકો લેવાનો, તમે ચાહો તેટલો લો, પરંતુ આ એક વાટકામાંથી તો આખી કથરોટ ભરીને તમારે સેવ બને છે. સિંધાલું નમક ઉમેરવાનું, એક ચમચી જ તેલ લેવાનું, વધારે તેલ નથી લેવાનું. લોટ બાંધવાની ખાસિયત છે, જો તમે લોટ આવી રીતે બાંધશો તો ખરેખર બહુ સરસ તમારી સેવ બને છે. હવે આપણે જે મેં મોણ એડ કર્યું છે, એક ચમચી તેલથી થોડું વધારે, ત્રણ અડધી અડધી ચમચી તેલ લીધું છે. હવે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને લોટને બાંધતા જવાનું છે. અહીંયા આપણે રાજગરાનો લોટ આશરે 200 ગ્રામ મેં લીધો છે, પરંતુ 200 ગ્રામમાં 700 ગ્રામ આપણો ચેવડો બનીને રેડી થાય છે. પાણી એકદમ ઓછું ઉમેરવાનું, એકદમ ધીમે ધીમે ઉમેરવાનું છે. લોટ ભાખરીનો લોટ કરતાં સહેજ અમથો ઢીલો અને પરોઠાના લોટ કરતાં કઠણ એવો લોટ બાંધવાનો છે. બહુ વધારે ઢીલો લોટ આપણે બાંધીશું નહીં. જો તમારે રાજગરાના લોટની સેવ બનાવવી હોય તો આ જ રીતે તમારે લોટ બાંધવાનો છે. બસ હવે બધા લોટમાં ધીમે ધીમે પાણી ઉમેરતું જવાનું છે. ટૂંકમાં એક વાટકો લોટ હશે તો અડધાનો અડધો વાટકો પાણી જોઈએ છે. તો હવે આપણે મસળતા જવાનું છે અને લોટને બાંધતા જવાનું છે. લોટને એકદમ જે સોફ્ટ કણક બાંધવાની છે અને એને ટૂંકવાનો વધારે છે, જેના કારણે તમારી જે રાજગરાના લોટની જે સેવ છે એ બહુ સરસ બને. હવે અહીંયા આપણે એકદમ સરસ રીતે સેટ કરવાનો છે. હથેળીની મદદથી આપણે એને એકદમ નરમ કણક બનાવવાની છે. જો પાણીની જરૂર પડે તો આપણે ઉમેરવાનું પાણી. તો અહીંયા થોડું પાણી આપણે લોટને સહેજ અમથો છૂટો કરી અને પાણી ઉમેરીશું, કારણ કે હજી લોટ કઠણ છે. આપણે આ લોટને પરોઠા જેવો લોટ બાંધવાનો, એના કરતાં સહેજ અમથો કઠણ એમ, અને ભાખરી કરતાં ઢીલો. થોડું થોડું પાણી ઉમેરતા જવાનું. આમ તો ચમચીથી પાણી ઉમેરો તો પણ સારું, એકદમ વધારે પાણી નથી ઉમેરવાનું. પાણી જેમ જરૂર પડે એમ ઉમેરવું એ સારું, કારણ કે ઢીલો પડે અને પછી થોડો કઠણ કરો અને કઠણ હશે તો એમાંથી ઢીલો થશે. હવે આપણે એકદમ સરસ મજાનો સેટ કરી લેવાનો છે ટોપીને. હજી થોડું પાણી ઉમેરીશું આપણે. મને થોડો આમ તો જાડો લોટ લાગે છે, હજી કઠણ લાગે છે.
પરંતુ આપણે આ લોટને છે ને સોફ્ટ કરવાનો હથેળીની મદદથી. જેમ તમે વધારે ટૂંપતા જશો એમ તમારો આ જે લોટ છે એ એકદમ સરસ સોફ્ટ થતો જશે. મેઇન વસ્તુ તો આપણે આ જે લોટ છે એને બાંધવાની જે ખાસિયત છે એ જ છે. હવે આપણે કંદોઈ કરતાં પણ સારી એવી રાજગરાના લોટનો ફરાળી ચેવડો આપણે ઘરે બનાવવાનો છે. એકવાર તમે આ રીતે બનાવશો પછી વારંવાર બનાવશો. એકદમ સરસ રીતે આપણે ઓછામાં ઓછો 5થી 7 મિનિટનો ટાઈમ આ લોટ ટૂંપવામાં મારે જશે, કારણ કે લોટને ટૂંપવો એ જ ખાસિયત છે. તમારી જે સેવ છે તે બહુ સરસ બને છે, એકદમ નાયલોન સેવ બને છે. હવે આપણે એકદમ સરસ રીતે હજી ટૂંપી લેવાનો છે આ લોટને. થોડું અમથું તેલ લઈ અને પછી હું પાછો ટૂંપું છું અને એકદમ સરસ મજાની એની કણક બનાવી લઈશું. એકદમ સોફ્ટ, તમે જોશો ને તો કહેશો કે હા, એકદમ સરસ સોફ્ટ કણક. પાણી ઉમેરવા અને લોટને ઢીલો કરો એના કરતાં લોટને ટૂંપીને ઢીલો કરવો સારો. એક ચમચી તેલ લેવાનું છે, તેલથી આપણે એને વધારે સોફ્ટ બનાવીશું. આ જે લોટ છે ને એમાંથી સેવ પણ બને અને આ જ લોટમાંથી સુવાળી પણ બને છે. રાજગરાના લોટની ફરાળી સુવાળી આ જ રીતે લોટ બાંધીને તમે આરામથી બનાવી શકો છો. અને આ જ લોટમાંથી ફરાળી ગાંઠિયા પણ બને છે અને આ જ લોટમાંથી ફરાળી પરોઠા પણ બને છે. તો અહીંયા આપણે આ રીતે લોટ બાંધવાનો છે. એકલો રાજગરો જ લેવાનો, અંદર બટેકું બિલકુલ ઉમેરવાનું નથી. તેલ બહુ ઓછું વપરાય છે. ફટાફટ આપણી આ સેવ બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા એક સરખા બે ભાગ કરી લીધા મેં અને હવે આપણે તૈયાર કરેલા આ ભાગને આપણે જે મશીન હોય સંચો આપણે સેવ બનાવવાનું, એમાં સૌથી ઝીણામાં ઝીણી જાળી લેવાની અને એમાંથી આપણે આ રાજગરાના લોટની સેવ પાડીશું. જાડી સેવમાં તેલ ભરાઈ જાય, આપણે ઝીણી સેવ પાડીશું ને તો પણ ફૂલાઈને જાડી થઈ જતી હોય છે. એટલા માટે બને એટલી આપણે વધારે નાની જાળી લેવાની. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો આ મીડિયમ મીડિયમ જે સૌથી નાની જાળી આવે સેવ પાડવાની એ આપણે લેવાની છે. એ પછી આપણે સંચામાં એ જાળીને પહેલાં ફિટ કરવાની છે. ત્યારબાદ આપણે જે આપણે રેડી રાખ્યું છે લુવા, એ બંને લુવાને આપણે મશીનમાં સેટ કરવાના છે. તો અહીંયા તમે જુઓ, એક મશીન જ ભરાય છે. એક વાટકી લોટ હતો ને એમાંથી આટલો લોટ બંધાણો છે. હવે આની સેવ કેટલી બને છે ને એ તમે જુઓ, આખી કથરોટ ભરીને સેવ બની જાય છે. એક જ સંચામાંથી ઘણી બધી સેવ બનીને રેડી થઈ જાય છે.
તો હવે આપણે તેલ ઓલરેડી મેં ગરમ કરવા મૂક્યું છે. તેલ આપણે અહીંયા વધારે ગરમ નથી કરવાનું, તમારે ચેક કરવાનું જાળી પડે છે ને, આવી રીતે એકદમ સહેલાઈથી સેવ પડવી જોઈએ જાળીમાંથી, એટલો લોટ આપણે બાંધવાનો છે. આપણે અહીંયા તળવા માટે તેલ ગરમ કરવા મૂક્યું ને, હવે આપણે ફટાફટ ચેક કરી લઈશું કે તેલ આપણું પ્રોપર ગરમ થયું જશે. અને હવે આ રીતે આપણે સેવને પાડતા જવાનું છે. જો વધારે કઠણ લોટ હશે ને તો તમારો સંચો, તમારે સંચામાંથી સેવ પાડવી અઘરી પડે છે, એટલે અહીંયા પરોઠા કરતાં સહેજ અમથો નરમ લોટ રાખવાનો છે. ગેસની આંચ મીડિયમ જ રાખવાની, નહીંતર તમારી આ રાજગરાની લોટની સેવ વધારે પડતી બ્રાઉન થઈ જાય છે. અહીંયા આપણે લાઇટ બ્રાઉન થવા દેવાની, રાજગરો છે એટલે બ્રાઉન તો થશે જ, સહેજ લાલાશ પડતી આ સેવ થાય, પરંતુ એકદમ ડાર્ક બ્રાઉન નહીં થવા દેવાની, નહીંતર એનો ટેસ્ટ કડચો આવે છે, મીઠાશ નથી આવતી. અને આ સૌથી વધારે ઝડપથી ચડી જતી વસ્તુ છે, તેલમાં તળાઈ જતી વસ્તુ છે, તો સેવ ફટાફટ બનીને રેડી થઈ જાય છે. ચણાના લોટની સેવ હોય ને તળતા વાર લાગે, પણ રાજગરો રહ્યો ને જલ્દી કડક પણ થઈ જાય છે તેલમાં અને તળાઈ પણ જાય છે. તો અહીંયા આપણી એક સેવ બનીને રેડી છે. આવી જ રીતે આપણે બધી રાજગરાની સેવ બનાવી લઈશું. તમે અહીંયા જોઈ શકો છો કેવી સરસ મજાની એકદમ ટેસ્ટી આપણી સેવ બનીને રેડી થઈ ગઈ છે. તો બસ આવી જ રીતે આપણે બધી સેવને બનાવતા જવાનું છે. જ્યારે પણ તમે સેવ પાડો એટલે ગેસની આંચ એકદમ મીડિયમ હોવી જોઈએ ને તેલ વધારે પડતું ગરમ થયેલું ન હોવું જોઈએ. તો પહેલાં તો આપણે શું કરીશું, બધી સેવને આપણે આવી રીતે પ્રોપર રીતે રાજગરાની સેવને પાડી લેવાની છે. પછી કેવી રીતે આપણે શિંગદાણા શેકવા, કેટલું શેકવા એ પણ હું તમને જણાવીશ. આ જ તેલમાં પહેલાં આપણે બધી સેવ તળી લઈશું. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે, બહુ વધારે પડતું આપણે આ સેવ બ્રાઉન ન થઈ જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે આપણે બધી જ વારાફરતી વારાફરતી આ જ રીતે આપણે દરેકે દરેક સેવને આપણે તળી લેવાની છે. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણી સેવ છે ને તળાઈ ગઈ છે. તો હવે આપણે ફેરવી લેવાનું છે. તો સેવ જેવી તમારી ફેરવાઈ જાય ને એટલે બહાર કાઢી લેવાની છે. અને પછી બધી સેવને આ જ રીતે આપણે પાડતા જવાનું છે અને તળતા જવાનું છે. તો અહીંયા આપણે સેવને ધીરે ધીરે તમે જોઈ શકો છો 2, 3, એટલે 4થી 5 અલગ અલગ સંચામાંથી સેવના ઘાણ પાડ્યા અને આ રીતે બધી સેવને તળી લીધી છે.
તો આપણી સરસ મજાની સેવ તળાઈ ગઈ છે. આ રાજગરાના લોટની ફરાળી સેવ રેડી છે. હવે આપણે ચેવડો કેવી રીતે બનાવવો એ જોઈએ. તો એના માટે મગફળીના એક વાટકો દાણા લેવાના છે. મગફળીના દાણાને તળી લેવાના છે. મગફળીના દાણા વધારે નથી તળવાના, નહીંતર બ્રાઉન થઈ જશે, બળી જશે. માત્ર ને માત્ર અંદર રહેલો હવાનો ભેજ દૂર થાય અને સહેજ અમથા કઠણ થાય એટલે આપણે તળી લઈશું. ગેસની આંચ આપણે મીડિયમ રાખીને તળશું, નહીંતર આપણા જે મગફળીના દાણા છે ને એ બધા કાળા થઈ જશે. તમે એમાં ડ્રાયફ્રૂટ્સ એડ કરો છો તો કાજુ, બદામ અને કિસમિસ બધી વસ્તુને તળીને એડ કરવાની. મીઠા લીમડાના પાન અને લીલા મરચાં ઉમેરો છો તો એને પણ ઝીણા ઝીણા મીઠા લીમડાના પાન આખા અને મરચાં ઝીણા સમારી અને તળી લેવાના, પછી જ આ ચેવડામાં નાખવાના છે આપણે. તો અહીંયા પહેલાં આપણે મગફળીના દાણાને આપણે આવી રીતે તળી લેવાના છે. ઉપર નીચે ફેરવતા જવાનું, જેના કારણે આપણા દાણા છે તે બળી ન જાય. હવે આપણે કશું જ કરીશું નહીં, બધા જ દાણાને આવી રીતે તળી લેવાના છે અને એ બાદ આપણે એનો ચેવડો બનાવીશું. ચેવડો બનાવવા માટે એકદમ સિમ્પલ અને સરળ આપણે જે કથરોટની અંદર મગફળીના સેવ આપણે બનીને કાઢી લઈએ, એ જ વાસણમાં આપણે મગફળીના દાણાને કાઢતા જવાનું છે. એકદમ સિમ્પલ અને સરળમાં સરળ આ રેસીપી છે. ખરેખર બહાર કરતાં તમને ઘરનો આ ચેવડો ખાવાની મજા પણ અલગ આવશે. તો હવે આપણે આવી રીતે બધા જ સેવને એ તળી, તમે જો તેલ બધું ઘણું ઓછું વપરાય છે. હવે આપણે થોડું અમથું સિંધાલા નમક અને લાલ મરચું ઉમેરી દેવાનું છે. તમે ચાહો તો તમે થોડું અમથું આમચૂર પાવડર અને દળેલી ખાંડ આમાં ઉમેરી શકો છો. મીઠા લીમડાના તળીને પાન ઉમેરી શકો છો, ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો. તો અમારા ઘરમાં કોઈને ગળી વસ્તુ નથી ભાવતી, એટલે આમાં માત્ર ને માત્ર આપણે નમક અને એડ કર્યું છે લાલ મરચું, બીજી કોઈ જ વસ્તુ નથી ઉમેરી, છતાં પણ આ ચેવડો બહુ ટેસ્ટી લાગે છે. તો એકવાર તમે આવી રીતે આ ફરાળી ચેવડો બનાવો. સસ્તું ભાડું અને સિદ્ધપુરની યાત્રા બજારના ચેવડા મોંઘા પણ મળે છે અને કેવી રીતે તળેલા છે, તેલ ખુલ્લું હતું કે નહીં, કયા તેલમાં તળ્યા છે, અને આપણે ઘરમાં શુદ્ધ સાત્વિક તેલમાંથી આપણે તળશું, તાજું તાજું આપણે બનાવેલું હશે, ઘણા દિવસ જૂનું પણ નહીં હોય, હવાઈ પણ નહીં જાય. એટલે ડબ્બામાં ભરી અને આ ચેવડો તમે ઓછામાં ઓછું મહિના સુધી સ્ટોર કરી શકો છો અને વ્રત ઉપવાસમાં આરામથી ખાઈ શકો છો.